આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું તે કોઈ સમસ્યાનો ઉકેલ નથી. આમ છતાં અનેક લોકો આ પ્રકારનું અવિચારી પગલું ભરીને જીવનનો અંત લાવી દે છે. ગુજરાતમાંથી ત્રણ વર્ષમાં કુલ પચીસ હજાર આઠસો એકતાલીસ વ્યક્તિએ આત્મહત્યા કરી છે. આમ, પ્રતિ દિવસે સરેરાશ પચીસ વ્યક્તિ આત્મહત્યા કરે છે. દસ સપ્ટેમ્બરે આત્મહત્યા નિવારણ દિવસ છે ત્યારે આત્મહત્યાનું વધતું પ્રમાણ ચિંતાનો વિષય છે. આત્મહત્યા કરવાનું વિચારતી વ્યક્તિના કાઉન્સેલિંગ માટે ગુજરાત સરકાર દ્વારા એકસો ચાર હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન પર અત્યાર સુધી સાત હજાર સાતસો સાડત્રીસ કોલ્સ આવ્યા છે, જેમાં અમદાવાદથી સૌથી વધુ બે હજાર આઠસો સુડતાલીસ, વડોદરામાંથી છસો નવ, બનાસકાંઠામાંથી પાંચસો સાડત્રીસ કોલ્સનો સમાવેશ થાય છે. આત્મહત્યા માટે મુખ્ય કારણ માનસિક સમસ્યા છે. અત્યાર સુધી આવેલા સાત હજાર સાતસો સાડત્રીસ કોલમાંથી ચાર હજાર ત્રણસો છવ્વીસ એટલે કે અડધાથી વધુ કોલ્સમાં માનસિક સમસ્યાનું કારણ સામે આવ્યું છે.